ગુજરાતમાં 4 દિવસની આગાહી વચ્ચે આજે સમગ્ર કચ્છમાં મોટાભાગના તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે. ત્યારે ખાસ કરીને દસે તાલુકામાં બપોર પછી જે રીતે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આગામી 4 દિવસમાં મેઘરાજા કચ્છમાં સમગ્ર વાદળછાયું વાતાવરણ સાથે ક્યાંક ધોધમાર તો ક્યાંક અમીછાંટણા વરસી રહ્યા છે. આજે બપોર પછી નખત્રાણા તાલુકા તેમજ અબડાસા, લખપત, પશ્ચિમ કચ્છ તેમજ ભુજ, રાપર, અંજાર, ભચાઉ તેમજ મુન્દ્રા, માંડવી વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. આજે જે વિસ્તારમાં વરસાદ જે કડાકા અને ભડાકા વીજળી સાથે જે વરસાદ વરસ્યો છે, ત્યારે ભુજ પ્રોપરમાં ફરી પાછો જે બસ સ્ટેશન વિસ્તાર છે ત્યાં પાણી ઠેર ઠેર પાણી ભરાયા હતા, તો ખેતરોમાં પણ પાણી જોવા મળી રહ્યા છે અને પશ્ચિમ કચ્છ અને અબડાસાના છેવાડા લખપત તાલુકામાં પણ વરસાદ વરસી રહ્યો છે. આમ આ વરસાદ થકી ખેડૂતો અને માલધારીઓમાં ખુશી વ્યાપી છે. છેલ્લા 2 દિવસથી આ ઉકળાટ અને જે રીતે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી હતી, ત્યારે આજે બપોર પછી ભારે પવન સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસી રહ્યો છે. એમાં ખાસ કરીને અબડાસા તાલુકાના લાખણીયા ગામે જે વીજળીના કડાકા સાથે 20 ઘેટા બકરાઓના મોત થવાના સમાચાર મળી રહ્યા છે. આજે રાત્રે 8:30 કલાકની આજુબાજુ આ વરસાદ વીજળીના માહોલ વચ્ચે કડાકા ભડાકા સાથે 20 ઘેટા બકરાઓના મોત થયા છે એવા સમાચાર મળી રહ્યા છે, જેથી આ પરિવાર, માલધારી પરિવાર ચિંતામાં ફેલાયા છે. આમ જે સમગ્ર રાજ્ય અને કચ્છમાં ખાસ કરીને છેલ્લા 4 દિવસમાં આ વરસાદ વરસશે, ત્યારે આ ગામડાઓ અને શહેરોમાં ઠેર ઠેર પાણી જોવા મળી રહ્યું છે અને આ સમગ્ર તાલુકા અને ખાસ કરીને પશ્ચિમ કચ્છ અને પૂર્વ કચ્છમાં આ વરસાદી ઝાપટા, ક્યાંક ધમાકેદાર એન્ટ્રી, ક્યાંક આપણે ભારે પવન સાથે મેઘરાજાની પધરામણી થતાં લોકો અને ખાસ કરીને ખેડૂતો અને માલધારીઓમાં ખુશી વ્યાપી છે. આમ વરસાદ વરસી રહ્યો છે અને આવું લાગે છે કે આ 4 દિવસ આવો ને આવો મેઘરાજા માહોલ જોવા મળશે એવું અત્યારે જોવા મળી રહ્યું છે. છેવાડાના ગામડાઓ, લખપત તાલુકા હોય, અબડાસા હોય, નખત્રાણા તાલુકા તેમજ અંજાર તેમજ મુન્દ્રા અને માંડવીમાં પણ વરસાદ વરસી રહ્યો છે. માંડવીના પદમપુર અને વિવિધ વિસ્તારોમાં પણ વરસાદના સમાચાર મળી રહ્યા છે. તે રીતે મુન્દ્રા અને અંજાર પ્રોપરમાં પણ વરસાદ વરસી રહ્યો છે. આમ આજે આખો સમગ્ર આખો દિવસ આમ જોઈએ તો બપોર પછી ભારે મેઘરાજાની પધરામણી થઈ છે અને અત્યારે રાતના 10 વાગ્યા પછી પણ બધી જગ્યાએ, તમામ જગ્યાએ આ વરસાદના ઝાપટા રૂપી આ વરસાદ વરસી રહ્યો છે. આમ મેઘરાજાએ ખૂબ મહેર કરી છે આ વખતે કચ્છમાં.